મહેસાણા હિંમતનગર હાઈવેથી ચારસો મીટર અંદર, મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે. ઉચ્ચક પંચ્યાસી લાખમાં આપવાની છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, આજુબાજુ હાઈવે. આ મહેસાણા હિંમતનગર હાઈવે, આપણે આ અંદર વિડીયોમાં દેખાય છે એ મહેસાણા હિંમતનગર હાઈવે છે. આજુબાજુ બધું ફેક્ટરીઓ આવેલી છે. જૂની શરત, ચોરસ ટુકડો. આ ડાયમંડ્સની ફેક્ટરી છે, બાજુમાં ડાયમંડ્સ એની ફેક્ટરી છે. આજુબાજુની ફેક્ટરીઓ આવેલી છે, બરાબર છે. આવું અહીંયાથી આપણો હાઈવેથી એપ્રોચ રોડ ઉપર, એપ્રોચ રોડ ઉપર, એપ્રોચ રોડથી એન્ટ્રી. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે. મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર. ફેક્ટરી બનાવવા, ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા છે. આજુબાજુના ભાગમાં ફેક્ટરીઓ આવેલી છે. મહેસાણા હિંમત હાઈવેથી ચારસો મીટર અંદર, એપ્રોચ રોડથી એન્ટ્રી. ઉચ્ચક પંચ્યાસી લાખમાં વેચવાની છે. ચોરસ નંબર, જૂની શરત, મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન પંચ્યાસી લાખમાં ઉચ્ચક વેચવાની છે. તમે જોઈ શકો છો આ એપ્રોચ રોડ, મોટી મોટી ટ્રક, ફોર વ્હીલર બધું જઈ શકે એવો રસ્તો છે. મહેસાણા હિંમત હાઈવેથી ચારસો મીટર અંદર. આજુબાજુ બધી ફેક્ટરીઓ આવેલી છે. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે. આ જમીન આવું દેખાય છે, જોઈ લો. આ રહ્યો સાફ કરેલો આખો ટુકડો છે, સાફ સફાઈ કરેલી છે. એ દેખાય આખો ચોરસ ટુકડો, એ દેખાય, કોઈ વાવેતર કરેલું નથી. આ રહ્યો ટુકડો આખો, કોઈ વાવેતર નથી અંદર. એપ્રોચ રોડથી એન્ટ્રી, હાઈવે ચારસો મીટર, મહેસાણા હિંમતનગર હાઈવે.
ચોરસ ટુકડો આ દેખાય જમીન, બરોબર છે. આ એપ્રોચ રોડ, અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે. એપ્રોચ રોડની એન્ટ્રી, ફેક્ટરી ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા. ચોરસ નંબર, જૂની શરત. આ જગ્યા ચોરસ ટુકડો સામે દેખાતી. એપ્રોચ રોડથી એન્ટ્રી, ચોરસ નંબર, જૂની શરત, મહેસાણા હિંમતનગર હાઈવેથી ચારસો મીટર અંદર, મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે પંચ્યાસી લાખ ઉચ્ચક ભાવથી. આ દેખાય છે જમીન, આપણે કોઈ વાવેતર કરેલું નથી, સાફ સફાઈ કરીને જગ્યા પડી રહેલી છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, ફેક્ટરી ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા છે. મહેસાણા હિંમતનગર હાઈવે, એપ્રોચ રોડથી એન્ટ્રી. આ જગ્યાની આજુબાજુ બધી ફેક્ટરીઓ આવેલી છે અને હાઈવે પણ નજીક પડે છે. આખી સાફ સફાઈ દેખાય ને એ જગ્યા આખી ચોરસ ટુકડો. આ બાજુમાં બીજું કોકનું ફેક્ટરી આવેલી છે, દિવાલ છે રોડની પેલી સાઈડ. આ જગ્યા તમને અહીંયાથી હાઈવે પણ બતાવી દઉં છું. આ જગ્યા ઉપરથી હાઈવે પણ સીધો દેખાશે. જો એ હાઈવે, એ સાધન જોય મહેસાણા હિંમતનગર હાઈવે. એક ખેતર જેવું કદાચ અંદાજ રહેશે હાઈવેથી, એક બે ખેતર આવું. સામે દેખાય તે હાઈવે.
એ હાઈવે, સાધનો બધાની અવર જવર ચાલુ છે. મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે. આ જમીન ચક પંચ્યાસી લાખમાં વેચવાની છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, ફેક્ટરી ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા છે. Mejar Real Estate, Mejar Real Estate, અઠ્ઠાણું સાત એકાણું સાસઠ ચારસો અઢાર. જમીનના દરેક પ્રકાર જમીનના દરેક પ્રકારના વિડીયો જોવા માટે મેજર રિયલ એસ્ટેટ યુટ્યુબ ઉપર સર્ચ કરવું. યુટ્યુબ પર યુટ્યુબ પર વિડીયો જોવા માટે મેજર રિયલ એસ્ટેટ સર્ચ કરવું. આ એપ્રોચ રોડ, મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. જે મિત્રો પાસે પાર્ટી હોય તેને તે મિત્રો રૂબરૂ મળવું, રૂબરૂ મુલાકાત જ કરવી મિત્રો. આ જગ્યા સામે દેખાતી આખી જગ્યા સાફ સફાઈ કરેલી પડેલી છે. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન પંચ્યાસી લાખમાં ઉચ્ચક, એપ્રોચ રોડથી એન્ટ્રી, ફેક્ટરી ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા, ચોરસ નંબર, જૂની શરત, મહેસાણા હિંમતનગર હાઈવેથી ચારસો મીટર અંદર, મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. ઉચ્ચક પંચ્યાસી લાખમાં વેચવાની છે. આ દેખાય સાફ સફાઈ સાફ સફાઈ કરેલી દેખાય છે એ જગ્યા. એપ્રોચ રોડથી એન્ટ્રી, એ સાફ સફાઈ કરેલી દેખાય છે ને ટોટલી એ જગ્યા ચોરસ ટુકડો અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા. એપ્રોચ રોડથી એન્ટ્રી, ફેક્ટરી ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા. હાઈવે પણ એકદમ નજીક, મહેસાણા હિંમતનગર હાઈવે ચારસો મીટર અંદર એપ્રોચ રોડ ઉપર જમીન આવેલી છે. Nine eight seven nine one double six four one eight.
ચોરસ ટુકડો, જૂની શરત. મોજે પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. પંચ્યાસી લાખમાં ઉચ્ચક ભાવથી આપવાની છે. મહેસાણા હિંમતનગર હાઈવેથી ચારસો મીટર અંદર. જોઈ લો, જમીન સાફ સફાઈ કરેલી. એપ્રોચ રોડથી એન્ટ્રી. ચોરસ નંબર છે, જૂની શરત. મેપ પણ પાછળ મેપનો ફોટો પણ મૂકેલો છે. પાછળથી તમે છેલ્લા ધ એન્ડમાં, આ વિડીયોના એન્ડમાં મેપનો ફોટો બતાવશે, ચોરસ ટુકડો કઈ રીતે એનો આકાર છે તે. જગ્યા જોરદાર છે, હાઈવેથી એકદમ નજીક. મહેસાણા હિંમતનગર હાઈવેથી ચારસો મીટર એપ્રોચ રોડ ઉપર. સામે દેખાતે હાઈવે. અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ગુંઠા જમીન વેચવાની છે. આ જમીન પંચ્યાસી લાખ ઉચ્ચક ભાવથી વેચવાની છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, ફેક્ટરી, ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા, હાઈવેથી એકદમ નજીક. ચોરસ નંબર, જૂની શરત, ટાઇટલ ક્લિયર. આ આપણો ઓનલાઈન મેપનો નકશો, જમીનનો આકાર કેવો છે, ચોરસ ટુકડો તમે જોઈ શકો છો. એપ્રોચ રોડથી એન્ટ્રી બરોબર છે. મહેસાણા હિંમતનગર હાઈવે, હાઈવેથી કેટલું નજીક છે એ બી બતાવ્યું છે આપણા મેપમાં. Mejar Real Estate.